સમગ્ર ગુજરાતમાં કપાસનું બિયારણ મોટા પ્રમાણમાં સાબરકાંઠામાં તૈયાર થાય છે, ત્યારે સાબરકાંઠાના ઈડર, વડાલી તેમજ ખેડબ્રહ્મા વિસ્તારમાં તેનું ઉત્પાદન કરાતું હોય છે. ત્યારે હવે કપાસનું બિયારણ તૈયાર કરાવનારાઓ માટે ખેડબ્રહ્મા ખાતે એવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક તરફ બિયારણ વેચ્યા બાદ માલની આવક માટે વેપારીએ પૈસાની માંગણી કરતા તેની ઉપર ધારદાર હથિયારોથી હુમલો થતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જોકે પોલીસ તમામ આરોપીઓની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના સરહદી પરોયા ગામે સ્થાનિક વિસ્તારમાં કપાસનું બિયારણ તૈયાર કરવા માટે નિકુંજકુમાર તેમજ મહેન્દ્રભાઈ પટેલે વેપારી તરીકે વાવેતર માટેનું બિયારણ આપ્યું હતું. જોકે બિયારણ કેટલું તૈયાર થયું તેમજ ક્યારે બિયારણ આપવાના છો જેવી માહિતી મેળવવા જતા સ્થાનિક કક્ષાએ એકસાથે આરોપીઓ એક સંપ થયા હતા, તેમજ અચાનક ઘાતકી હુમલો કરતા મહેન્દ્રભાઈ પટેલ સહિત નિકુંજ કુમારને શારીરિક ઈજાઓ પહોંચી હતી, જેમાં મહેન્દ્રભાઈને ગંભીર રીતે શારીરિક ઈજાઓ થતા તેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સામાન્ય રીતે કોઈપણ વેપારી જ્યારે પોતાનો માલ સામાન જે તે વ્યક્તિ પાસેથી લેવા જાય ત્યારે વેપારી દ્વારા અપાયેલા માલ સામાનને અન્ય જગ્યાએ વેચી નાખતા સમગ્ર મામલે ભારે હંગામો થયો હતો. સાથે સાથે આરોપીઓએ એક સંપ થઈ અચાનક હુમલો કર્યો હતો અને ખાનગી મારુતિ બ્રેજાના કાચ તોડી નુકસાની કરાઈ હતી અને આ હુમલામાં મહેન્દ્રભાઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને પોલીસે આ મામલે 6 આરોપીઓની અટકાયત કરી તેમનું કન્સ્ટ્રક્શન કરી કોર્ટ સામે રજૂ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
ગત 27/12ના રોજ પરોયા ગામે સાંજના 7:30ના સમયે નિકુંજભાઈ તથા તેમના શેઠ મહેન્દ્રભાઈ અને એમનો દીકરો ક્રિશ, એ લોકો ખેડૂતો પાસે બિયારણ જે તૈયાર કરવા માટે આપેલું હતું એને કેટલું બિયારણ તૈયાર કર્યું છે એ બાબતે તપાસ કરવા જતાં જે આરોપીઓ છે ડાયાભાઈ મકવાણા, અમરતભાઈ મકવાણા, વિષ્ણુ મકવાણા, અક્ષય મકવાણા, હરેશ મકવાણા અને રોહિત મકવાણા, આ લોકો ત્યારે ચર્ચા કરવા લાગ્યા કે અમારી પાસે કોઈ બિયારણ છે નથી અને અમે એ વેચી માર્યું છે, હવે પછી તમે અહીંયા પૈસા લેવા આવશો તો તમને મારીશું. જેથી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં આ કામના જે આરોપીઓ છે એ ઉશ્કેરાઈ જઈને જે આ કામના ફરિયાદી તથા સાહેદ મહેન્દ્રભાઈ છે એમને ગળદાપાટું તથા લાકડીથી માર મારેલ અને મહેન્દ્રભાઈને માથાના ભાગે કુહાડીથી ઈજા કરેલ હતી. જે અનુસંધાને જે નિકુંજભાઈ છે એમણે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં આ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ ફરિયાદ આપેલી હતી, જેમાં બીએનએસની કલમ 189(2), 191(2), 191(3), 190, 109(1), 117(2), 115(2) તથા જીપી એક્ટની કલમ 135 મુજબ ફરિયાદ નોંધવામાં આવી હતી. અને આ આ જે કામના તમામ આરોપીઓ છે, 6 આરોપીઓ, એમને ગઈકાલે ખેડબ્રહ્મા ખાતે એરેસ્ટ કરવામાં આવેલા હતા. તેની જે તપાસ છે એ Khedbrahma police inspector DR Padheriya ચલાવી રહ્યા છે. ગઈકાલે આરોપીને સાથે રાખીને સમગ્ર જે બનાવ છે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. જે બનાવ આખો સમગ્ર એ લોકોએ અંજામ આપ્યો છે એનું પંચનામું કરવામાં આવ્યું હતું અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી. આ દરમિયાન તેમણે જે આ ગુનામાં વાપરેલા હથિયારો છે એ હજી સુધી રિકવર ન થતાં આરોપીઓના આજે પ્રોડક્શન કરીને નામદાર કોર્ટમાંથી એમના રિમાન્ડ માંગવામાં આવેલા હતા. નામદાર કોર્ટે આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. હાલ તપાસ DR Padheriya police inspector Khedbrahma ચલાવી રહેલા છે.
આરોપીઓનો ભૂતકાળમાં કોઈ ક્રિમિનલનો રેકોર્ડ છે કે કેમ?
એ તપાસ અમે જૂના જે રેકર્ડ છે એના આધારે કરી રહ્યા છીએ.
કેટલા આરોપીઓ પકડ્યા છે અને કેટલા આરોપીઓ પકડવાના છે?
હાલ કુલ 6 આરોપીઓ છે અને 6 એ 6 એરેસ્ટ કરી લેવામાં આવેલ છે.